માધાપરના યક્ષ મંદિર સંકુલમાં રવિવારની બપોરે મળેલા ભાજપના બુથ કાર્યકર સંમેલનને સંબોધતા ગુજરાત ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલે 90%થી વધુ મતદાન થાય તેવા પ્રયાસો કરી ચૂંટણીના પરિણામમાં ઐતિહાસિક વિક્રમ રચાય તેવું અભિયાન છેડવાની કાર્યકરોને હાકલ કરી હતી. વીબીસીથી યક્ષ મંદિર સુધી ભાજપના કાર્યકરોની બાઇક રેલી સાથે એરપોર્ટથી આવી પહોંચ્યા પછી સ્વાગત બાદ પાટીલે કાર્યકર સમુદાયને સંબોધન કર્યું હતું. નારાયણ સરોવરથી માંડીને માળિયા મોરબી સુધીના લોકસભા વિસ્તારના મોટી સંખ્યામાં ઉમટેલા કાર્યકર સમુદાયને સંબોધતા સી આર પાટીલે વિપક્ષ પર પ્રહારો પણ કર્યા હતા. વિપક્ષ અને વિપક્ષી જોડાણ કમજોર પડી ચૂક્યા છે, હતાશ છે, ત્યારે જીત તો નક્કી જ છે, પરંતુ ઇતિહાસ રચાય તેવી જીત માટેના પ્રયાસોનું આહવાન કરતા પાટીલે પદાધિકારીઓ, ધારાસભ્યોને પણ બૂથના કાર્યકરો સાથે દોડતા રહેવા હાકલ કરી હતી. કચ્છ મોરબીના સાંસદ અને લોકસભા બેઠકના ઉમેદવાર વિનોદ ચાવડાએ કહ્યું હતું કે ઉદ્યોગ, પ્રવાસન, ખેતી સહિત દરેક ક્ષેત્રમાં અન્ય પ્રદેશોની તુલનાએ કચ્છના વિકાસની ગતિ સૌથી વધુ છે. આ વિકાસરૂપી વહાલનું ઋણ ચૂકવવાનો અવસર આવ્યો છે, ત્યારે 5 નહીં 5.25 લાખ મતોની જંગી સરસાઈથી વિજય અપાવવાના પ્રયાસોનો કોલ આપવા યુવા સાંસદે કાર્યકરોને અપીલ કરી હતી. પ્રદેશ અધ્યક્ષના આગમન પૂર્વે ભાજપ મહામંત્રી કાંતિભાઈ અમૃતિયા, કચ્છના ધારાસભ્યો ત્રિકમ છાંગા, પ્રદ્યુમનસિંહ જાડેજાએ પ્રાસંગિક પ્રવચનો કર્યા હતા. ધારાસભ્યો કેશુભાઈ પટેલ, વિરેન્દ્રસિંહ જાડેજા, માલતીબેન મહેશ્વરી, અનિરુદ્ધભાઈ દવે, ભુજના નગરપતિ રશ્મિબેન સોલંકી સહિત નેતાઓ, પૂર્વ ભાજપ અધ્યક્ષ દિલીપ ત્રિવેદી, દિલીપ શાહ સહિત ઉપસ્થિત રહ્યા હતા. આરંભમાં જિલ્લા ભાજપ અધ્યક્ષ દેવજી વરચંદે સ્વાગત પ્રવચન કરતા પ્રભાવશાળી વિજય માટે કચ્છમાંથી કાર્યકરોના સહિયારા પ્રયાસોની ખાતરી આપી હતી. કચ્છ ભાજપ વતી ભરત શાહ, વલમજી હુંબલ, વસંત કોડરાણી, ડોક્ટર મુકેશ ચંદે, વેજુબેન રબારી, રાણુભા જાડેજા, પચાણ સંજોટ સહિત કાર્યકરોએ અતિથિઓનું સન્માન કર્યું હતું. પૂર્વ રાજ્ય પ્રધાન વાસણભાઈ આહિર, પૂર્વ વિધાનસભા અધ્યક્ષ ડોક્ટર નીમાબેન આચાર્ય, પૂર્વ સાંસદ પુષ્પદાન ગઢવી, પૂનમબેન જાટ, જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખો જીવા શેઠ, લક્ષ્મણસિંહ સોઢા, પારુલબેન કારા, કૌશલ્યાબેન માધાપરિયા, પૂર્વ ધારાસભ્યો મુકેશ ઝવેરી, પંકજ મહેતા, રમેશ મહેશ્વરી, કચ્છ લોકસભા બેઠક સંયોજક ઉપેન્દ્ર ઉપાધ્યાય સહિત નેતાઓ ઉપસ્થિત રહ્યા હતા.
કચ્છ લોકસભા સીટનું બૂથ કાર્યકર્તાઓનું સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું અને પ્રદેશ અધ્યક્ષ શ્રી સી આર પાટીલ સાહેબનું માર્ગદર્શન મળ્યું હતું. 2000 કરતાં વધારે અમારા બૂથના કાર્યકર્તાઓ, ચૂંટાયેલા સૌ પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા અને જે પ્રકારે પાટીલ સાહેબે આજ કાર્યકર્તાઓને આહવાન કર્યું છે અને આ લોકસભાની ચૂંટણીની અંદર જ્યારે ગુજરાતમાં 26એ 26 સીટો જીતીને હેટ્રિક મારવાની છે, કચ્છ લોકસભા સીટ સાથે બધી જ સીટો 5 લાખથી વધારે જ્યારે જીતવાનો સંકલ્પ લીધો છે, એમાં કચ્છની સીટ પણ 5 લાખથી વધારે જીતી કરીને કાર્યકર્તાઓના માધ્યમથી અને જે પ્રમાણે કાર્યકર્તા બૂથ સુધી કામ કરે, સૌ મતદારોને મળે અને આવનારી ચૂંટણીની અંદર મતદાન કરાવે, જેના માટે આદરણીય શ્રી પાટીલ સાહેબનું માર્ગદર્શન અમારા સૌ કાર્યકર્તાઓને મળ્યું હતું. અને જ્યારે કાર્યકર્તાઓમાં આપ જોઈ રહ્યા છો કે એક ઉત્સાહ છે, સૌ અમારા પાર્ટીના સિનિયર આગેવાનો, ચૂંટાયેલા ધારાસભ્યો અને માજી ધારાસભ્યો અને બધા જ લોકોની ઉપસ્થિતિની અંદર આ સીટ 5 લાખથી કેમ વધારે જીતવી એનું પ્લાનિંગ પણ આવનાર સમયમાં કરવામાં આવશે, જેનું માર્ગદર્શન પ્રદેશ અધ્યક્ષ શ્રી CR Patil સાહેબે આપ્યું હતું.